નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર। આપણા શાસ્ત્રમાં પૂજા વિધિનું ખૂબ જ મહત્ત્વ આપેલું છે। જ્યારે કોઈ પણ વ્યક્તિ પૂજા કરવા બેસે ત્યારે એને પૂજાના દરેક નિયમ લાગુ પડે છે, કારણ કે નિયમ વગર કરેલી પૂજા એ પૂજાનું પૂરું ફળ મળતું નથી। મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ પૂજા કરવા બેસે એનો અર્થ એવો થાય એ પરમ તત્વ પરબ્રહ્મ પરમાત્માની ઉપાસના કરવા બેસે છે। આપણે ત્યાં નવધા ભક્તિ બતાવી છે, એમાંથી જે અર્ચન ભક્તિ છે એને જ પૂજા કહેવામાં આવે છે, કારણ કે વિવિધ ઉપચારથી ભગવાનની પૂજા કરવી એ પણ ભગવાનની ભક્તિ છે। તો જ્યારે કોઈ પણ વ્યક્તિ પૂજા કરવા બેસે ત્યારે સૌ પ્રથમ એ વ્યક્તિનું પૂરેપૂરું મન, એની પૂરેપૂરી શ્રદ્ધા એ દેવ પ્રત્યે હોવી જોઈએ, કારણ કે શ્રદ્ધા અને મન વગર કરેલી પૂજા એ પૂજાનું ફળ મળતું નથી। તો મિત્રો, વૈદિક શાસ્ત્ર પ્રમાણે કયા દેવતાઓની પૂજા કરવી જોઈએ એ શાસ્ત્રમાં વર્ણિત છે। તમે જો Vedic Gyan channel પર પ્રથમવાર આવ્યા હો તો Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ઈષ્ટદેવનું નામ કમેન્ટ જરૂર કરો। રવિ વિનાયકશ્ચંડી વિષ્ણુ શિવ તથૈવ ચ। પાંચ દેવતાઓની પૂજા અવશ્ય દરેક ઘરમાં થવી જોઈએ। રવિ કહેતા સૂર્યનારાયણ ભગવાન, વિનાયક કહેતા ભગવાન ગણેશ દાદા, ચંડી કહેતા કુળદેવીમાં, વિષ્ણુ ભગવાન અને શિવજી। આ પાંચ દેવતાઓની પૂજા કરવાથી પૂજાનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થાય છે। જ્યારે કોઈ વ્યક્તિ પૂજા કરવા બેસે ત્યારે સૌ પ્રથમ એમને પ્રાણાયામની ક્રિયા કરવી જોઈએ। પ્રાણાયામ કરવાથી માણસનું મન સ્થિર બને છે અને પૂજામાં એનું મન લાગે છે। અને બીજું, હાથમાં ચોખા રાખી અને ઓમ નમઃ શિવાય મંત્ર બોલતા બોલતા એ ચોખા છે એ દરેક દિશામાં છાંટવા જોઈએ। એનાથી કોઈ પણ નકારાત્મક શક્તિ છે એ પૂજામાં આવી ન શકે અને ભગવાનની પૂજા એકદમ શાંતિ અને શ્રદ્ધાથી સંપન્ન બને છે। મિત્રો, આવી ક્રિયાઓ કરવાથી ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે અને ભગવાન જેની ઉપર પ્રસન્ન હોય છે એના જીવનમાં મધુરતા આવે છે, એનું જીવન સફળ થાય છે અને એના જીવનમાં ખૂબ સુખ સમૃદ્ધિ આવે છે। મિત્રો, આવા જ વિડીયો માટે અમારું ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો। Vedic Gyan ચેનલમાં ફરીથી આવજો। આજના વિડીયોમાં આટલું જ। ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે। જય માતાજી, જય દ્વારકાધીશ।